નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના ગરબા ગ્રાઉન્ડ પર રંગબેરંગી લાઇટ્સ, મ્યુઝિક અને ગરબાની ધૂમ છે. ત્યારે આ વચ્ચે મહિલાઓ અને યુવાનોનો ઉત્સાહ ચરમસીમાએ છે. પરંતુ આ ખુશીમાં કોઈ ખલેલ ન પડે તે માટે છોટાઉદેપુર પોલીસની SHE ટીમ એટલે કે સ્પેશિયલ કોમ્બેટ ટીમ સંપૂર્ણ રીતે કાર્યરત છે. છોટાઉદેપુરના ગરબા ગ્રાઉન્ડ પર રંગબેરંગી લાઇટ્સ, મ્યુઝિક અને ગરબાની ધૂમ મચી છે. ત્યારે આ વચ્ચે મહિલાઓ અને યુવાનોનો ઉત્સાહ ચરમસીમાએ છે. પરંતુ આ ખુશીમાં કોઈ ખલેલ ન પડે તે માટે છોટાઉદેપુર પોલીસની SHE ટીમ એટલે કે સ્પેશિયલ કોમ્બેટ ટીમ સંપૂર્ણપણે કાર્યરત છે. આ ટીમના મુખ્ય કાર્યક્રમમાં મહિલા પોલીસ કર્મચારીઓને ટ્રેડિશનલ ડ્રેસમાં તૈનાત કરવામાં આવે છે. ચણિયાચોળી અને ભરતકામવાળા વસ્ત્રો પહેરીને તેઓ ગરબા ગ્રાઉન્ડ પર ચાંપતી નજર રાખી રહી છે. આનાથી તેઓ ભીડમાં સરળતાથી વચ્ચે જઈને કોઈ પણ અનિચ્છનીય વર્તન પર તરત જ ધ્યાન આપી શકે છે. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ કહે છે કે નવરાત્રીમાં મહિલાઓ સાથે કોઈ પણ પ્રકારના અનાચારને બરદાસ્ત નહીં કરવામાં આવે. SHE ટીમ અને સ્થાનિક પોલીસની સંયુક્ત કાર્યવાહીથી ગરબા ઇવેન્ટ્સ પર 24/7 નિગરાણી રહેશે. અહીં ગરબા આયોજકોને પણ સુરક્ષા માટે વિશેષ સૂચનાઓ આપવામાં આવે છે.
છોટાઉદેપુર જિલ્લામાં નવરાત્રિના સેલિબ્રેશનમાં અમારી SHE ટીમ સંપૂર્ણપણે કાર્યરત છે. સાત ગરબા થયા છે, તેમાં આ પોલીસ ટીમની કામગીરીના કારણે એક પણ અણબનાવ કોઈ બન્યો નથી. આ મહિલા ટીમ અમારી, જેમાં કેટલાક મહિલા કર્મી પરંપરાગત વસ્ત્રોમાં હોય છે અને કેટલાક મહિલા કર્મી યુનિફોર્મમાં હોય છે, પરિસ્થિતિ ઉપર, ગરબાના આયોજન ઉપર, ગરબાની મુવમેન્ટ ઉપર ચાંપતી નજર રાખીને ત્યાં હાજર હોય છે અને કોઈ પણ સ્ત્રી સાથે કોઈ પણ પ્રકારનો અણબનાવ ના બને તેની ખાતરી કરીને ફરતા હોય છે. હાલના દિવસ સુધી કોઈ પ્રકારનો અણબનાવ બન્યો નથી અને આવનારા દિવસોમાં પણ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ના બને તેના માટે અમારી SHE ટીમ સંપૂર્ણપણે કાર્યરત છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.